D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના ઘાઘરેટિયા વિસ્તારમાંથી વિદેશી દારૂનો વેચાણ કરતો નામચીન બુટલેગરને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. વડોદરા ઘાઘરેટિયા વિસ્તારમાં રહેતો વિપુલ પંચાલ પગારદાર માણસો સાથે રાખી વિદેશી દારૂનો ધંધો કરે છે. વિપુલ પંચાલે વિદેશી દારૂ સંતાડવા માટે ઘાઘરેટિયામાં કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે એક મકાન રાખ્યું છે. ત્યાંથી દારૂ લઈને જઈને માણસો નરેશ પરમાર અને રાજુ બારિયા મોપેડ પર હોમ ડિલિવરી કરે છે. હાલમાં ત્યાં દારૂનું વેચાણ ચાલી રહ્યું છે તેવી બાતમી પીસીબીને મળી હતી. પીસીબીની ટીમે ઘાઘરેટિયામાં દરોડો પાડ્યો અને નરેશ પરમાર ઝડપાયો. મોપેડમાંથી પોલીસને દારૂની ચૌદ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે મકાનમાં તપાસ કરતા ત્યાંથી રાજુ બારિયા મળી આવ્યો. પોલીસે રૂપિયા સાત લાખનો વિદેશી દારૂ અને મોપેડ મળીને કુલ રૂપિયા સાત લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે પકડાયેલા આરોપી નરેશ સામે ચાર અને રાજુ સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.